આજનો ઓડિયો પરમપિતા પરમાત્માને શરણે સમર્પિત કરું છું. આપ સૌની શુભેચ્છા મારા પર બની રહે તેવી અભ્યર્થના જય શ્રીમદ નારાયણ. shrimadbhagvatgita પરમેશ્વરનું ઐશ્વર્ય નામનો 10મો અધ્યાય, શ્લોક 1 અને 2. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે મહાબાહુ અર્જુન, વળી સાંભળ, તું મારો પ્રિય સખા છે, તેથી હું તારા હિતાર્થે એવું જ્ઞાન પ્રદાન કરીશ કે જે મેં અગાઉ સમજાવેલા જ્ઞાનથી શ્રેષ્ઠ હશે. પરાશર મુનિએ ભગવાન શબ્દની વ્યાખ્યા આ રીતે કરી છે, જે સર્વશક્તિ, યશ, ઐશ્વર્ય, જ્ઞાન, સૌંદર્ય તથા ત્યાગ એ છ ઐશ્વર્યોથી સર્વથા પરિપૂર્ણ છે તે ભગવાન અથવા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. જ્યારે કૃષ્ણ આ પૃથ્વી પર હાજર હતા ત્યારે તેમણે બધા છ એ છ ઐશ્વર્યો પ્રદર્શિત કરેલા. તેથી પરાશર મુનિ જેવા તમામ મહર્ષિઓએ કૃષ્ણને જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે સ્વીકાર્યા છે. હવે કૃષ્ણ અર્જુનને પોતાના ઐશ્વર્યો તથા કાર્ય વિશે વધુ ગૂઢ જ્ઞાન પ્રદાન કરી રહ્યા છે. આથી પૂર્વે સાતમા અધ્યાયથી શરૂ કરીને તેઓ પોતાની વિવિધ શક્તિઓ તથા તેના કાર્ય વિશે વર્ણન કરી ચૂક્યા છે. હવે આ અધ્યાયમાં તેઓ અર્જુનને પોતાના વિશિષ્ટ ઐશ્વર્યોનું વર્ણન કરી રહ્યા છે. આની પહેલાના અધ્યાયમાં તેમણે દ્રઢ વિશ્વાસપૂર્વક ભક્તિ સ્થાપિત કરવા માટે પોતાની વિભિન્ન શક્તિઓના યોગદાનની ચર્ચા સ્પષ્ટ રીતે કરી છે. આ અધ્યાયમાં ફરી તેઓ અર્જુનને પોતાના પ્રગટીકરણો તથા વિવિધ ઐશ્વર્યો વિશે કહી રહ્યા છે. કોઈ મનુષ્ય જેમ જેમ પરમેશ્વર વિશે વધારે શ્રવણ કરે છે તેમ તેમ તે ભક્તિમાં વધુને વધુ સુદૃઢ થતો જાય છે. મનુષ્યએ હંમેશા ભક્તોના સંગમાં ભગવાન વિશે શ્રવણ કરતા રહેવું જોઈએ. આનાથી એની ભક્તિ વધુ સમૃદ્ધ થશે. જેઓ ખરેખર કૃષ્ણ ભાવનામૃતના અભિલાષી છે તેવા ભક્તોના સમાજમાં જ આવી ભગવદ્ વાર્તા થઈ શકે છે. આવી ભગવદ્ વાર્તામાં અન્ય મનુષ્યો સહભાગી થઈ ન શકે. ભગવાન અર્જુનને સ્પષ્ટ શબ્દોમાં કહે છે કે અર્જુન પોતાને બહુ પ્રિય હોવાથી તેના હિત માટે તેઓ આ બોધ વચનો કહી રહ્યા છે. મારી ઉત્પત્તિ કે ઐશ્વર્યને ન તો દેવગણ જાણે છે અને ન તો મહર્ષિઓ જાણે છે, કારણ કે હું જ સર્વથા દેવો તથા મહર્ષિઓનો સ્ત્રોત છું. બ્રહ્મસંહિતામાં જણાવ્યું છે તેમ ભગવાન કૃષ્ણ જ પરમેશ્વર છે. તેમનાથી વધારે મહાન કોઈ નથી. તેઓ જ સર્વ કારણોના આદિ કારણ છે. અહીં સ્વયં ભગવાને પણ કહ્યું છે કે તેઓ જ સર્વ દેવો તથા ઋષિઓના કારણરૂપ છે. દેવો તથા મહાન ઋષિઓ પણ કૃષ્ણને સમજી શકતા નથી. તેઓ જ્યારે ભગવાનના નામ કે વ્યક્તિત્વને સમજી શકતા નથી તો પછી આ ક્ષુદ્ર ગ્રહના કહેવાતા વિદ્વાનો વિશે તો કહેવાનું જ શું હોય? પરમેશ્વર સાથી મનુષ્ય રૂપમાં આ પૃથ્વી પર આવે છે.
અને આવી અદ્ભુત અસામાન્ય લીલા કરે છે તે કોઈ જાણતું નથી. એટલે મનુષ્યએ જાણવું જોઈએ કે કૃષ્ણને જાણવા માટે વિદ્વતા એ કંઈ જરૂરી યોગ્યતા નથી. મોટા મોટા દેવો તથા મહર્ષિઓએ પણ માનસિક ચિંતન દ્વારા કૃષ્ણને જાણવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેઓ સફળ થયા નહીં. શ્રીમદ્ ભાગવતમમાં પણ સ્પષ્ટપણે કહ્યું છે કે મહાન દેવો પણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને સમજવા શક્તિમાન નથી. તેઓ તેમની અપૂર્ણ ઇન્દ્રિયોની મર્યાદા આવે ત્યાં સુધી તર્ક કરી શકે છે અને તેનાથી નિર્વિશેષવાદના વિપરીત નિષ્કર્ષ પર આવી શકે છે કે જે ભૌતિક પ્રકૃતિના ત્રણ ગુણો દ્વારા પ્રગટ થતું નથી, અથવા તેઓ માનસિક તર્ક-વિતર્ક દ્વારા કશાકની કલ્પના કરી શકે છે, પરંતુ આવા મૂર્ખતાપૂર્ણ તર્કો દ્વારા કૃષ્ણને સમજવાનું શક્ય નથી. અહીં ભગવાન પરોક્ષ રીતે કહે છે કે જો કોઈ પરમ સત્યને જાણવા ઈચ્છે તો લો, અહીં હું પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર રૂપે ઉપસ્થિત છું, હું જ પરમ છું. મનુષ્યએ આ સમજી લેવું જોઈએ. જો કે મનુષ્ય અચિંત્ય ભગવાનના સાક્ષાત સ્વરૂપને જાણવા સમર્થ નથી અને છતાં ભગવાનનું અસ્તિત્વ તો છે જ. આપણે bhagvatgita તથા શ્રીમદ્ ભાગવતમમાંના તેમના વચ્ચેનો અભ્યાસ કરવાથી જ કૃષ્ણને વાસ્તવમાં સમજી શકીશું કે જે સનાતન તેમજ જ્ઞાન તથા આનંદથી ભરપૂર છે. જે મનુષ્યો ભગવાનની અપરા શક્તિમાં હોય છે તેમને ઈશ્વરની અનુભૂતિ કોઈ શાસક સત્તારૂપે અથવા નિર્વિશેષ બ્રહ્મરૂપે થાય છે. પરંતુ જ્યાં સુધી મનુષ્ય દિવ્ય અવસ્થામાં આવે નહીં ત્યાં સુધી તે ભગવાનના વ્યક્તિત્વને સમજી શકે નહીં. ઘણાખરા મનુષ્યો કૃષ્ણને તેમના વાસ્તવિક રૂપમાં સમજી શકતા નથી. તેથી જ કૃષ્ણ પોતાની અહૈતુક કૃપાથી આવા ચિંતકો પર દયા કરવા માટે અવતરણ કરે છે. પરંતુ ભગવાનના અદ્ભુત લીલા કાર્યો હોવા છતાં આ ચિંતકો ભૌતિક શક્તિ એટલે કે માયાના દૂષણને લીધે નિર્વિશેષ બ્રહ્મને જ સર્વોપરી માને છે. કેવળ ભક્તજનો જ કે જેમણે ભગવાનનું શરણ સંપૂર્ણપણે ગ્રહણ કરી લીધું છે તેઓ ભગવત કૃપાને કારણે એ સમજી શકે છે કે કૃષ્ણ સર્વોપરી છે. ભગવદ્ ભક્તો નિર્વિશેષ બ્રહ્મની પરવા કરતા નથી. તેઓ પોતાની શ્રદ્ધા તથા ભક્તિને લીધે તરત જ પરમેશ્વરનું શરણ લે છે અને કૃષ્ણની નિષ્કારક કૃપાથી જ તેઓ કૃષ્ણને જાણી શકે છે. અન્ય કોઈ ભગવાનને સમજી શકે નહીં. આત્મા શું છે, પરમાત્મા શું છે એ બાબતમાં મહાન ઋષિઓ પણ સ્વીકાર કરે છે કે એ ભગવાન જ છે કે જેને આપણે ભજીએ છીએ. જય શ્રીમદ્ નારાયણ.